ગુરુના સંબંધમાં આપણે જોવું જોઈએ કે તે શાસ્ત્રોના મર્મનો જાણકાર હોય. સમગ્ર જગત બાઇબલ, વેદ કે કુરાનના થોથા વાંચે છે, પરંતુ તે બધું કેવળ શબ્દો, વાક્યરચના, વ્યુત્પત્તિ, ભાષાશાસ્ત્ર કે ધર્મના શુષ્ક હાડપિંજરો છે. જે ગુરુ શબ્દનો વધુ પડતો વ્યવહાર કરે છે અને શબ્દોના વેગમાં મનને તણાઈ જવા દે છે તે ધર્મના હાર્દને ખોઈ બેસે છે. કેવળ શાસ્ત્રોના મર્મનું જ્ઞાન જ સાચો ધર્મગુરુ બનવાની યોગ્યતા છે. શાસ્ત્રોની શબ્દજાળ એક મહાન અરણ્ય સમાન છે. મનુષ્યનું મન મોટે ભાગે તેમાં પોતાની જાતને અટવાવે છે અને બહાર નીકળવાનો કોઈ માર્ગ તેને જડતો નથી. શબ્દજાલમ મહાઅરણ્યમ ચિત્તભ્રમણ કારણમ. શબ્દજાળ એક મોટું જંગલ છે અને એને કારણે ચિત્ત તેમાં અટવાયા કરે છે. વાગ્વૈખરી શબ્દજરી શાસ્ત્ર વ્યાખ્યાન કૌશલમ વૈદુષ્યમ વિદુષામ તદ્વત ભુક્તયે નતુ મુક્તયે. શબ્દો જોડવાની, સુંદર ભાષામાં બોલવાની અને શાસ્ત્રોના વ્યાખ્યાન કરવાની વિવિધ પદ્ધતિઓ તેમજ વિદવતજનોની વિદવત્તા કેવળ મનોરંજન અને વાગ્વિલાસ માટે છે. આધ્યાત્મિક અનુભૂતિના વિકાસમાં તે સહાયભૂત નીવડતા નથી. જેઓ ધર્મ પ્રચાર અર્થે આવી પદ્ધતિઓ અખત્યાર કરે છે તેઓ કેવળ પોતાની વિદવત્તાનું પ્રદર્શન કરવા આતુર હોય છે કે જેથી જગત મહાન પંડિતો તરીકે તેમની પ્રશંસા કરે. તમે જોશો કે શાસ્ત્રોની આવી વિવિધ વ્યાખ્યાઓમાં જગતના શ્રેષ્ઠ આચાર્યોમાંથી કોઈ પણ કદીએ પડ્યા નથી. તેમણે શાસ્ત્રોના લખાણો વિકૃત કરવા કદી પ્રયત્ન કર્યો નથી. તેમજ શબ્દાર્થ અને તેમના ધાત્વર્થના ચક્કરમાં તેઓ કદી પડ્યા નથી. તેમ છતાં તેમણે ઉત્તમમાં ઉત્તમ ઉપદેશ આપ્યો છે. જેમની પાસે કોઈ વસ્તુ શીખવવા જેવી જ નથી તેઓ કેટલીકવાર એક શબ્દ પકડે છે અને તેની વ્યુત્પત્તિ ઉપર ત્રણ મોટા ગ્રંથો લખી નાખે છે. તેમાં તે શબ્દ પહેલાં કોણે વાપર્યો, તે મનુષ્ય શું ખાવાને ટેવાયેલો હતો અને કેટલો સમય તે સૂતો હતો ઇત્યાદિ વ્યર્થ વિષયોનું વર્ણન કર્યું હોય છે.